ઝરણાની જેમ પગથિયા પરથી વહી રહ્યા છે પાણી. દ્રશ્યો છે યાત્રાધામ અંબાજીના. આજે બનાસકાંઠા જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. યાત્રાધામ અંબાજીમાં વરસાદને લઈ અને ગબ્બર પર્વત પરથી વરસાદી પાણી વહેતા થયા. અંબાજીના રસ્તાઓ પણ પાણી પાણી થતા શ્રદ્ધાળુઓને હાલાકી પડી. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત દાંતા, લાખણી, ધાનેરા, કાંકરેજ, અમરગઢ સહિતના તાલુકામાં વરસ્યો વરસાદ. આ દ્રશ્યો છે પાલનપુર શહેરના, જ્યાં એરોમા સર્કલની પાસે હાઈવે ઉપર પાણી ભરાયા. હાઈવે વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી. તો પાંથાવાડા માર્કેટ યાર્ડ નજીક પણ હાઈવે ઉપર ભરાયા પાણી, જેને લઈ અને ખેડૂતોને મુશ્કેલી પડી. હાઈવે ઉપર પાણી પાણી થતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. દાંતા તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો. સવારથી જ દાંતા તાલુકામાં વાદળછાયું વાતાવરણ હતું. બપોર થતાં ભારે પવનની સાથે વરસાદ તૂટી પડ્યો. ધોધમાર વરસાદને લઈ ઘઉં, બટાકા, જીરું, એરંડા સહિતના પાકને ભારે નુકસાનની ભીતિ છે. ધાનેરા શહેર અને તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને લઈ ધાનેરાની બજારોમાં પાણી વહેતા થયા. ધોધમાર વરસાદને લઈ જનજીવન પર અસર પડી. લાખણી તાલુકામાં પણ સવારથી જ વરસાદી માહોલ રહ્યો. ગેળા, જસરા, ગણતા સહિતના ગામડાઓમાં વરસાદને લઈ અને અન્નદાતા મુકાયા ચિંતામાં. આ દ્રશ્યો છે પાલનપુર પાસેના ભૂતેડી ગામના, જ્યાં વરસાદની સાથે ભારે પવન ફૂંકાતા લગ્નનો મંડપ જ ઉડી ગયો. તો કાંકરેજ અને અમીરગઢ તાલુકામાં પણ વરસાદને લઈ અને ખેતરમાં ઊભા પાકને નુકસાનની ભીતિ સેવાઈ. આ દ્રશ્યો છે પાલનપુર પાસેના ગઢ ગામના. અહીં ભારે પવનની સાથે વરસાદ વરસતા ઘઉં, રાયડો, રાજગરો, એરંડા સહિતના પાકને સોથ વળી ગઈ છે. ખેતરમાં ઊભો પાક તૈયાર હતો, કાપણીનો જ સમય હતો, ત્યાં જ વરસાદ તૂટી પડતા પાક નષ્ટ થઈ ગયો.